આજી કાંઠા વિસ્તારમાં આવેલા જે નદીના પટના દબાણો છે એવા દબાણો ઉપરાંત જે અમારા ટીપીનો રોડ રોડ છે ત્યાં એ એ પરના દબાણો તારીખથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ડિમોલ્યુશન કામગીરી હાથ ધરવામાં આવનાર છે તેની માટે આજથી જ અમારી ટીમો ત્યાં નાગરિકોને વ્યવસ્થિત સમજાવી અને એમના દબાણો હટાવે એ પણ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે આપને જણાવીએ કે એની માટે જે અન્ય ખાતાઓ સાથે જે અમારે ટાઈપ સરકારના વિભાગો સાથે કરવું પડે જેમ કે પીજીવીસીએલ છે તો પીજીવીસીએલ થી એમના લાઈટ નું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હટાવવાનું થાય તો એ પણ અમારા તરફથી ટાઈપ થઈ ગયું છે અન્ય અમારા મશીનરી પણ એ રીતે અમે મોબિલાઈઝ કરવાનું શરૂ કરી દીધું છે આખી કામગીરીને સાત અલગ અલગ ઝોનમાં વહેંચવામાં આવી છે અને સાતે ઉપર ક્લાસ વન કક્ષાના અધિકારીઓ ઝોન વાઇઝ એમાં મોનિટર કરશે અને એમની પણ વ્યવસ્થાઓ થશે અને કંટ્રોલ રૂમ પણ બાજુમાં રહેશે આપણે જણાવીએ કે લગભગ ચૌદસોથી વધારે મકાનો અંદાજિત આ બધું આ ફર્સ્ટ ફીઝ ઓફ ડિમોલિશનમાં આની અંદર આવશે અમારો ધ્યેય છે કે જે ટાઉન પ્લાનિંગનો અમારો સ્કીમનો રોડ છે ટીપી સ્કીમનો રોડ એ ખુલ્લો થાય એટલે જગલેશ્વર માટેનું એક મોટું રોડ નેટવર્કની અંદર એ કનેક્શન આવે તો એ વિસ્તારમાં ઘણું અમારું જે પાણી ભરાઈ જવાથી અમારા ત્યાં લોકોને જે રેસ્ક્યુ કરવા ઓફિસર્સ ગયા હતા એમને પણ રેસ્ક્યુ કરવા પડે એ પ્રકારની સ્થિતિ થવા પામી હતી એટલે પટ્ટના વિસ્તારોમાં કોઈ ભવિષ્યમાં પણ પૂરના નાના પ્રશ્નો ના થાય તેની માટે પણ એક બહુ જોઈને આ પહેલા છે ને ખૂબ તમામ ચર્ચાઓમાં થઈ છે અમારા લેવલે નોટિસીસ પણ અપાયેલી પછી એના પ્રોસિડિંગ્સ પણ થયેલા અને અંતે એ થયું હતું કે સરકારની સ્કીમ પ્રમાણે જેમને પણ એકોમોડેટ કરી શકાતા હોય તેમને એકમોડેટ કરવામાં આવે અને જે તે સમયે એ બધા આ પ્રોસેસ થયેલી છે થેન્ક યુ મારે